નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક દુઃખદ મોટા રાજકારણ સમાચાર. હવે લોકસભા પણ સતત 3 દિવસ સુધી બંધ. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની બેઠક અને લેવાયો સૌથી મોટો નિર્ણય. હવે પદેથી આપી દીધું રાજીનામું. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને નહીં લડે ચૂંટણી. રાહુલ ગાંધીની ભૂલ તેમજ પીએમ મોદીના વિદેશ પ્રવાસને લઈને સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે પીએમ મોદીના વિદેશ પ્રવાસને લઈને આવ્યા સૌથી મહત્વના સમાચાર અને થયું ભવ્ય સ્વાગત. વડાપ્રધાન નરેન્દ્ર મોદી માલદીવની રાજધાની માલે પહોંચ્યા છે, જ્યાં તેમનું સ્વાગત માલદીવના રાષ્ટ્રપતિ, વિદેશ મંત્રી, સંરક્ષણ મંત્રી, નાણામંત્રી અને ગૃહ સુરક્ષા મંત્રી દ્વારા ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે મિત્રો કે પીએમ મોદી 26મી જુલાઈના રોજ માલદીવની સ્વતંત્રતા દિવસની 60મી વર્ષગાંઠની ઉજવણીમાં મુખ્ય મહેમાન બનવાના છે. એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દઈએ કે બ્રિટન પ્રવાસ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કીર સ્ટામરની સંયુક્ત પત્રકાર પરિષદમાં એક રસપ્રદ ઘટના બની હતી. સ્ટામરના ભાષણમાં હિન્દીમાં અનુવાદ કરતી ટ્રાન્સલેટર થોડીવાર અટકાઈ ગઈ, ત્યારે પીએમ મોદી હસીને કહ્યું, કાંઈ વાંધો નહીં, વચ્ચે અંગ્રેજી શબ્દનો ઉપયોગ કરી શકાય, ચિંતા ન કરો. આ ટિપ્પણી પર બધા જ હસી પડ્યા અને વિડીયો પણ વાયરલ થયો છે. સ્ટામરે પણ કહ્યું છે કે તેઓ એકબીજાને ખૂબ જ સારી રીતે સમજે છે. ત્યારબાદ દેશના વડાપ્રધાને પણ ભેટમાં આપ્યો છોડ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુરુવારે બ્રિટનમાં કિંગ ચાર્લ્સને એક પેડ મા કે નામ પહેલ હેઠળ એક છોડ ભેટમાં આપ્યો છે. આ પહેલાં તેમણે વડાપ્રધાન કીર સ્ટામર સાથે મસાલા ચા પીધી હતી અને ખાલિસ્તાની આતંકવાદીઓ સામે કાર્યવાહીની માંગ કરી હતી. પીએમ મોદીએ ભારપૂર્વક જણાવ્યું છે કે લોકશાહી સ્વતંત્રતાનો દુરુપયોગ કરીને લોકશાહીને નબળી પાડનારાઓ સામે હવે કડક કાર્યવાહી કરવી જોઈએ. ત્યારબાદ હવે સંસદમાં વિપક્ષે કર્યો ભારે વિરોધ. શુક્રવારે સંસદમાં ચોમાસુ સત્રનો પાંચમો દિવસ હતો. બિહાર મતદાન ચકાસણીને લઈને વિપક્ષના સાંસદો દ્વારા ખૂબ જ ભારે વિરોધ કરી રહ્યા હતા. આ દરમિયાન મલ્લિકાર્જુન ખડગે, પ્રિયંકા ગાંધી અને રાહુલ ગાંધી પણ હાજર હતા. ખડગેએ કહ્યું કે લોકશાહીને ખતમ કરવાના પ્રયાસો હવે થઈ રહ્યા છે. તો પ્રિયંકાએ કહ્યું કે મતદાર યાદી પારદર્શક હોવી જોઈએ. જ્યારે સપાએ ઉમેર્યું કે રસ્તાથી ગૃહ અને કોર્ટ સુધી લડાઈ ચાલુ જ રહેશે.
એટલું જ નહીં મિત્રો, હવે ચૂંટણી પંચે પણ લીધો સૌથી મોટો નિર્ણય. બિહાર બાદ હવે ચૂંટણી પંચે સમગ્ર દેશની મતદાર યાદીનું સ્પેશિયલ ઇન્વેસ્ટી રિવિઝન એટલે કે SIR કરવાનો મોટો નિર્ણય લીધો છે. કમિશને 24 જૂનના આદેશમાં જણાવ્યું હતું કે મતદાર યાદીની અખંડિતતાને સુરક્ષિત રાખવા માટે આ પગલું લેવામાં આવી રહ્યું છે. દેશના બાકીના ભાગોમાં SIR માટેનું સમયપત્રક ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. ચૂંટણી પંચનું કહેવું છે મિત્રો કે મતદાર યાદીને પારદર્શક બનાવવા માટે સમયાંતરે તેમાં સુધારો કરવો ખૂબ જ જરૂરી છે. હવે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પાઠવી શ્રાવણ માસની શુભેચ્છા. આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, ત્યારે રાજ્યના મુખ્યમંત્રી તેમજ રાજ્યના ગૃહમંત્રીએ તમામ શિવ ભક્તોને શ્રાવણ માસની શુભકામનાઓ પાઠવી છે. સીએમએ રાજ્ય તેમજ દેશના ઉત્તરોત્તર સર્વાંગી વિકાસ તેમજ સૌના જીવનમાં સુખ, શાંતિ તેમજ સ્વાસ્થ્ય માટે મહાદેવને પ્રાર્થના કરી હતી. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ શિવભક્તિમાં લીન થયા હતા. આ વખતે પવિત્ર શ્રાવણ માસ ગત વર્ષ કરતાં એક અઠવાડિયું વહેલા પ્રારંભ થયો છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધીએ આપ્યું મોટું નિવેદન. રાહુલ ગાંધીએ કહ્યું કે હું 2004થી રાજકારણમાં છું. મને લાગે છે મેં ભૂલ કરી છે. મેં ઓબીસીનું રક્ષણ એ રીતે કર્યું નથી જે રીતે મારે કરવું જોઈએ. હું તે સમયે તમામ મુદ્દાનો ઊંડાણપૂર્વક સમજી શક્યો ન હતો. મને દુઃખ છે. જો મને તમારા ઇતિહાસ, તમારા મુદ્દાઓ વિશે ખબર હોત તો મેં તે સમયે જાતિ વસ્તી ગણાવી કરાવી હોત. આ કોંગ્રેસ પાર્ટીનો વાંક નથી, પરંતુ મારી ભૂલ છે. હું તે ભૂલ સુધારવા માટે હવે જઈ રહ્યો છું. હવે આજે એટલે કે શનિવાર, રવિવાર અને સોમવાર એટલે કે 3 દિવસ સુધી લોકસભા રહેશે બંધ. લોકસભાના ચોમાસુ સત્રના પાંચમા દિવસે ગૃહની કાર્યવાહી સ્થગિત કરવામાં આવી છે. વિપક્ષના ભારે હોબાળા બાદ લોકસભા સોમવાર સુધી સ્થગિત કરી દેવામાં આવી છે. સોમવારથી ગૃહમાં ઓપરેશન સિંદૂર પર ચર્ચા થશે. આ દરમિયાન સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ અને વિદેશ પ્રધાન જયશંકર સરકાર વતી બોલશે. આ ઉપરાંત ગૃહપ્રધાન અમિત શાહ પણ ઓપરેશન સિંદૂર પર પોતાના વિચારો રજૂ કરશે. હવે ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ગુજરાતની મુલાકાત. ગૃહમંત્રી હર્ષ સંઘવી હાલ સૌરાષ્ટ્રના પ્રવાસે છે, જેમાં તેઓ ગતરોજ કચ્છ અને મોરબી જિલ્લાની મુલાકાત લીધી હતી. જે બાદ આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી રાજકોટની મુલાકાત લેવાના છે. રાજકોટમાં Harsha Sanghavi cyber crime police station અને પોલીસ આવાસનું લોકાર્પણ કરવાના છે. આ સાથે હર્ષ સંઘવી આજે સિટીઝનશીપ એમેન્ડમેન્ટ એક્ટ એટલે કે CAA હેઠળ 181 અરજદારોને નાગરિકતાનું પ્રમાણપત્ર પણ એનાયત કરશે.
જેમાં મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે રાજકોટમાં સર્કિટ હાઉસ ખાતે પોલીસ અધિકારીઓ અને વકીલ સાથે બેઠક યોજી હતી, જેમાં તેણે રાજકોટ શહેર અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સમીક્ષા પણ કરી હતી. હર્ષ સંઘવીએ કહ્યું હતું કે રાજ્યમાં ગુનેગારો અને અસામાજિક તત્વોમાં કાયદાનો ધાક બેસે અને નાગરિકો સુરક્ષિત મહેસૂસ કરે તે માટે ગુજરાત પોલીસે વિશેષ ડ્રાઈવ શરૂ કરી દીધી છે. એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દઈએ કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કર્યું લોકાર્પણ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે રાજકોટના રેન્જ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લોકાર્પણ પ્રસંગે જણાવ્યું છે કે ડિજિટલ યુગમાં સાયબર ગુનેગારોનું પ્રમાણ ઝડપથી વધી રહ્યું છે. આવા ગુનેગારોને રોકવા અને ન્યાયની ખાતરી કરવા માટે રાજ્ય સરકાર હવે પ્રતિબદ્ધ છે. આ પ્રસંગે કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હવે ગુજરાતમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લોકોને આપી ભારતીય નાગરિકતા. ગઈકાલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજકોટમાં પાકિસ્તાનના હિન્દુ શરણાર્થી ભારતીય નાગરિકોને એને નાગરિકતા એનાયત કરી છે. આત્મીય કોલેજ ઓડિટોરિયમ હોલમાં પાકિસ્તાનથી આવેલા નાગરિકોને આ નાગરિકતા મળી છે. આ દરમિયાન કુલ 185 જેટલા શરણાર્થીઓને ભારતીય નાગરિકતા મળી છે. હવે રાજકોટ, કચ્છ અને મોરબીમાં રહેતા શરણાર્થીઓએ ભારતીય નાગરિકતા બન્યા છે. તેઓ પાકિસ્તાનમાં ધાર્મિક અત્યાચારનો ભોગ બન્યા હતા. સૌથી મોટા રાજકારણ સમાચાર અને ગુજરાતમાં ફરી હવે નવા જૂનીના એંધાણ. આમ આદમી પાર્ટીમાં કંઈ બરાબર નથી ચાલી રહ્યું એમ લાગે છે. એક તરફ ઉમેશ મકવાણા પાર્ટીથી નારાજ ચાલી રહ્યા છે, તો બીજી તરફ ધારાસભ્ય સુધીર વાઘાણી પણ પાર્ટીથી રિસાયેલા છે. પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ ગુજરાતમાં આવ્યા ત્યારે ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણી આ કાર્યક્રમમાં ક્યાંય પણ જોવા ન મળ્યા હતા. ગોપાલ ઇટાલિયાના જીતથી આમ આદમી પાર્ટી ફૂલ ચર્ચામાં છે, પણ હવે સુધીર વાઘાણી નવા જૂની કરી શકે તેવા પણ અણસાર વર્તાઈ રહ્યા છે. હવે ચૂંટણી નહીં લડવાને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. બિહારમાં વિધાનસભા ચૂંટણી યોજાવાની છે, જે કારણે બિહારમાં રાજકીય માહોલ હવે ગરમાયો છે. આ વચ્ચે આરજેડીના નેતાએ જણાવ્યું છે કે બધું નક્કી જ થઈ ગયું છે કે લાખો વોટરના નામ હટાવવામાં આવ્યા છે. આ વોટર્સે મત આપીને તેની સરકાર બનાવી ત્યારે કેમ નામ હટાવવામાં ન આવ્યા હતા? હવે મહાગઠબંધન સાથે ચર્ચા કરીને ચૂંટણીનો બહિષ્કાર કરી શકીએ. જો તમારે બેઈમાની કરવી જ હોય તો અમારે ચૂંટણી લડવી જ નથી. હવે ગુજરાતના દરેક નાગરિકો ખાસ જાણી લો, અમદાવાદમાં કાંકરિયા તળાવમાં આવેલી નવી બાલવાટિકાનું આજે લોકાર્પણ થશે. 68 વર્ષ પછી આ બાલવાટિકાનું રિનોવેશન કરાયું છે, જેમાં સૌથી ઊંચા ગ્લાસ ટાવર, ભૂલભુલૈયા અને રાઇડ સહિતના આકર્ષણ છે, જેનું લોકાર્પણ CM Bhupendra Patel કરશે. આ બાલવાટિકામાં નાના બાળકોથી લઈને મોટા લોકોની એન્ટ્રી ફી રૂપિયા 50 છે. રાઇડ્સની અલગ અલગ ફી રહેશે. અહીં સ્નો પાર્કનું પણ હવે મજા માણી શકાશે.
આગળના સૌથી મોટા રાજકારણ સમાચાર તો જાણી લો મિત્રો. જગદીપ ધનખડે આટલા માટે આપી દીધું રાજીનામું. જગદીપ ધનખડે ઉપરાષ્ટ્રપદેથી રાજીનામું આપ્યા બાદ નવા દાવા સામે આવી રહ્યા છે. અહેવાલો મુજબ ભાજપ અને તેના સહયોગી પક્ષો તેની સામે રાજ્યસભામાં અવિશ્વાસ પ્રસ્તાવ લાવવાની તૈયારી કરી રહ્યા હતા. જસ્ટિસ યશવંત વર્મા સામે વિપક્ષની મહાભિયોગ નોટિસ સ્વીકારવાના ધનખડના નિર્ણયથી સરકાર નારાજ હતી અને આના કારણે તેમની પાસે રાજીનામું આપવા સિવાય કોઈ પણ વિકલ્પ રહ્યો ન હતો, જેને ધ્યાનમાં રાખીને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે રાજીનામું આપી દીધું હતું.